એ એમ આ ચમ એક સીટ ખાલી આપણી, કોણ નહીં આવ્યું?
દેવો નહીં આવે ને યાર આપડા.
એવું દેવો નહીં આવ્યો?
હો
આવતો જશે એ રહ્યો હવે.
એવું
આપણે ત્રણ તીગડા અને કામ બીગડા, તને ત્રણ એવા ભેગા થયા આપણે.
એ તું એ નખરો માસે ડાવા પણ આમ જતો રહું.
તો તું કોઈ ખાઈને આવ્યો લાગે, બોલ. શું ખાઈને આવ્યો? સાચું બોલ તો તું તાકો આવતો હોય.
હું તો કશું નહીં કાઢું.
ઘરે જ ખાઈને નહીં આવે ને?
ના
પેલું અમને નાખ તો સારું હરગ. હલે એમ લાકડા ઓછા પડશે.
હા
પેલું બોટકું આમાં મેલે તો સારું હરગ.
ના પડે લે, હજુ આરી હરક છે જો અંદાજ.
જો આવ્યો બરે બરે માલ લાવ્યો લાકડાનો.
શું કરો નવરી નોટો? આ નહીં,
લેતાય બીજો આ તો અમે લઈને આયા, તારા ભાગનો લેતાય.
કે આ તો
એ તો હમણાં કોક આવશે એટલે લેટ આવશે.
ભાઈ દરરોજ દરરોજ એવું ના ચાલે હો ને દેવા, તો દરરોજની ટેવ પડી જઈ તારે.
અને એક વાત કહું તમને, તમે કોઈ કોમ ધંધો વાતો જ નહીં લે,
હા
રાતે કોમ હોય એટલે
તું રાતે કોમે જઈ જોય?
દારે નહીં જતો તમે તો ભાઈ અત્યારે ઊંઘ નહીં આવતી તમને?
દારે જઈએ ને કરી કાં તો જોબે બેહીએ તો સારું લાગે એમ.
એટલે ગોમના કોઈ ખરાબ વિચારે
શું વિચારા
ક્યાં નવરા બે હેરે હોય, કોઈ કોમ ધંધો કરતા નહીં.
સવારે એરા જોવા આવો મંડપ ઉપર ચડીને બતાવે હે.
વાત તારી સાચી હો.
હું ખાલી ત્રણસો ને પોસઠ દિવસમાં પાંચ જ દાડા ઘરે હોય, બાકી ત્રણસો ને સાઠ દિવસ હતા ને બધું મંડપમાં જ હોય. હું
એવું તો ભાઈ દિવાળી ની આવે તને તું કરતો હોય
મંડપમાં.
મંડપમાં? હવે સાચું બોલ, સાચું લગીર પુડ્યા. જો નવરાત્રી આવે નવ દાડા રે, એક દિવાળી દસ દાડા તીરા જ થઈ જાય, બીજા બધા તહેવારો જોઈ ગયા એ ત્રીસ પોત્રીસ દાડા તો એ જ છે.
હમ હમ ચાલે ખાલી ખાલી કહો, આ તો ખાલી જ બોલવાનું.
એ તો લગ્નની સિઝન આવે તાને જ જે મંડપનું આવે ને.
પણ મને ખબર હારે મંડપમાં સમજાય ખબર એ હાવા સારું સારું ખાવાનું નહીં હોતું.
એ રસગુલ્લા દરરોજ દરરોજ નવી નવી આઈટમ હોય, પનીર ટીકા ને બધું.
હા તો ભાઈ મારો મેળ પાડ ને, મન ના લઈ જાય.
પણ તમે યાર ટસ્ટ બસ ઊંચી ના કરીએ કોઈ પડો ભાઈ તો લોચા પર.
સાચું કઈ પણ બે ત્રણ દાડા ખાવા લઈ જાય ને અમારે.
સાચું કહું. હા તો સારું, એ બધું જા દે તો હું મંડપમાં ચેમ જવું, પૈસા ના હોય તાના, બાકી તો હું ઘરે જ રખડતો હોય એમ.
એ તો મને બધાને ખબર છે, ગોમનાને ખબર, મને ખબર.
તો તમે જો નોકરી જહો,
તમે લઈ જતા નહીં ચોય.
તું જો જઈ લે એમ.
હું તો યાર ઓર્ડરમાં જઉં સાઉન્ડના.
હા ના તો એ કોઈ દરરોજ દરરોજ ચાલુ હોય કોઈ?
એક કોક ટાઈમ હોય, અમુક ટાઈમે આવીએ દરરોજ દરરોજ.
હા એમ કે ને
તાણ
કોકના લગન એવું હોય તો જવાનું થાય ને, કોઈ નહીં એવું એમને. પણ મને તો તમે બે મહિને કે લઈ નહીં જતા.
તારી અમારે
તું અમને લઈ જઈ
પણ હું ચોય જતો નહીં, પછી તમને ચીજ ના લઈ જાઉં
તો બસ તાન પડી રહ્યાનું ઘરે ગોદરામ સુઈ જવાનું શાંતિ. અત્યારે
તો પછી
તો ઘરે હુઈ જ
ટાઢની
હું કરું,
રહેવાનું.
ગરમી
ખાયું ઊંઘી જાઉં. તમારે જેવા નવરા બે આવું બે હવા આવીને
તો ઊભો થઈ જાય, અમે નવરા નહીં કોઈ, કોઈ કામ ધંધો કરીએ કોઈ.
સારું તો બે હવા દો હવે કરી.
તું લાકડા લઈ આય,
અને આજ તો કોઈ પેલા ભેમા કાકા એમને આયા નહીં
એ ના આવે હું બેઠો હોય તો કરી, એ મોડા આવશે.
એવું હોય અને અચાનક આવી જાય તો
આઈ જાય બે હાવું કરો.
પછી આપણે એમને યાર મારવા જવાનું મોટા હોય ને.
ખાટલો બાટલો લાવતા હોય એટલે તમે લે, ખાટલો બાટલો લાવતો હોય એટલે.
એ મારવાની માં કાકા થાય જો કહી દીધું, વ્યવસ્થિત બોલવાનું.
તમે એવું ના કીધું યાર મારા મોટા
પણ તને નહીં ખબર ભાઈ, એ કાકાનું છે બધું મોન આવે. કોક કાકાનું કે એટલે તરત આરે રીત ચડાવી દે, એટલે નહીં બોલવાનું.
તાણ
એટલે માર સાઈડે છે માર્યું આયા આયા કરે.
તું નાયા વગર આવે લાગે, સાચું બોલ. હા ને હેન તો એવું જ આરે નાયા વગર આવે લાગે.
તો નાવાનું મોને હોય ને હું લેવા ખાવા
ના વગર આવ્યો.
ખાવા દે બે ને.
સાચું બોલ, નાયા તો?
એટલે રોજ દઉં લે.
સાચું કે
સાચું કહું, અત્યારે ઊંઘું તોય નહીં ન ઊંઘું.
કાની શોગન
સ્વાગત ના ખાવાનું હોય.
ના આવે નહીં એટલે જ આ રો રો કરે કે ને. એ દેવા, આપણે પેલા ભણતા હતા ને કોઈ તમને યાદ આવે?
હા ઓય એ તો
બોલે.
તને આવે? પેલા ખબર એમ પાંચ વાગે નિહારમાં છૂટીએ એટલે ઘરે જઈએ ને દફતર નાખ્યું ને ના નહીં રમવા.
હા હવે નહીં.
પેલા તો ગોચેમાં દરે બેટ ને ખોચણિયું ને ધડીંગો ધોકો ને
વાત તારી સાચી છે.
પછી પેલું હાથમાં ખાવું કઈ ભમર ફેરવતા હતા
પેલું વાધરું ચકરું ને પેલો ભામેરો કે સમ દઈ નંકે.
તાણ. પછી પેલી ડોસી પેલી ડોસી પડ્યું લગન ધોકા તો ચોળવાની.
નેનપણની વાત જ અલગ હતી આખી.
ઓહ એ પેલો તારી ધોકો ભૂલી જ ગયા.
બોલત કરી
હોવે નહીં, તારી ધોકો તું ચેવો રમતો હતો?
આ બોલે.
જબર કુચકામાં ના એટલે પછી ચંપલ કૂદ ને.
પછી આપણે યાર આપણે નિશામાં ખબર નિશામાં પેલો દડો નતા હાલતા, ક્યાં ઘોડા ફેંક એ ચો નાખતા હતા નહીં, ઊંચો થતો નતો ભૂડ્યા
હા અરે ખબર પેલું આપણે ચપ્પલ કૂદ રમતા હતા ને આમ પેલું પોળું પોળું હતું ને લોબો થઈ ગયો તો ખબર? અરે નાકસો લઈ ગયું તારું.
તા.
નેનપણની વાત જ અલગ હતી આખી.
અને પેલા એમને બોરી ના આવે ગયા ખબર? હે કેવો ઊંધો લટરો હતો,
હા
આવો કાકા,
ઊંધો લટરો. હો ભેમા કાકા ચેવું? હા બેહો બેહો
એટલે અડધી રાતે તો આપણને ખબર નહીં પડતી
લાકડા પતિ જે લેતા હજુ મારા કહેતા કેટલા વાગ્યા?
કેટલા વાગે. ફોન તો ઘરે મૂકીને આવ્યો.
તમે હન
બેહો બેહો.
બેહો નેચા અને તાપો, લાકડા ના લેતા હો.
હાની રમતની વાતો કરતા હતા.
અલ્યા કાકા ખબર હે પેલા હું ભણવા જતો હતો તાન તમે મને ગમે એટલું કે કે કરતા હતા તો હું વાપરતો નતો ના દેવો ને એમો આવો એમાં અંગાત હું નાઈ ખબર સાયકલ લઈને રમવા
હોવ, તું તો પોચ સુધી ભણ્યો.
તો અમે તો ખબર ને
પણ અમે ભણ્યા હે ને થોડું એ.
ઓને સાહેબને ચેવી સિલેટ ચોડી હતી ખબર? પરણે પછી મારા સાહેબનું ફોલાઈ ને
હું હતો ખબર છે
એમ નહીં, પેલા કાકા અમે રમતા ને તો હજુ નાનપણની એવી યાદ આવે ને, પેલાની વાતો આખી અલગ હતી.
ગબ્બર. હો અમે ત્રણ જણા ચેવા રખડતા હતા ખબર, કેવું રમતા હતા.
અત્યારે તો અમાર નાનપણના ભાઈબંધો બધા છૂટી ગયા.
ઓવે
અમે રમતા હતા ને તાર કાકો ને બધા, તે તાર કાકો ભમેડો ફેવડો ને આમ જબરો ફેવડો, તે તાર કાકા નામ તારનું ભમેડી પાડ્યું.
તમે
ભમેરી
પણ
અરે મારા કાકાનું ભમેડું પાડ્યું તમે.
એ પતંગ ચગાવે ને તો આમ ઠેંકે મારે, આમ આમ ઠેંકે માર માર કરે.
તમે કોમેડી જબરી કરો.
અને અમે જતા ને ઓય કેવું હ, અમે જતા હતા.
હમ
શું કરો લે તમે?
કશું નહીં, નાનપણની યાદ આવી હતી, એ બધા વાતો કરી એકબીજાના ભાઈબંધોની.
કોના નાનપણની?
અમારી નાનપણની વાત કરતા પછી કાકા એમની નાનપણની વાત કરી.
એ કયો નાનપણ? પેલા જન્મનું નાનપણ તમારું?
ના આ પેલા ભણતા હતા ના હોય ભાઈબંધો બધા
તમારું?
જ્ઞાન જ્ઞાન એ હતા અમે તાન તો પાંચમાં ભણતા હતા એ રે.
હા, તાનની કે ને કરતા તમે નાનપણ જ કે તમારા હજુ તો બહુ મોટા નહીં થઈ ગયા તમે.
નેનપણ બન પાંચ છ વર્ષ પેલાની વાતો હોય તો નેનપણ ના કહેવાય રહ્યું.
હા હા બરોબર.
અરે અરે ખબર પેલો મન કાકો મને હોળી રમાડતો હતો ને પાણીમાં ડુબાડે તો તલાઈ.
ઉભા રહો ને ભેમા કાકા વાત કે.
અલ્યા હોવે જબરું કર્યું તું આમ તો. કેવું કર્યું તું ખબર?
તો લાય.
હું પરાણે બહાર નીકળ્યો.
તમે એ તો વાત કરો, અમે આ દેવો બધા એક ફેર દેવો દોડતો ને દોડતો આવો ને રંગ લગવા, પણ હું સાઈડમાં ખાઈ જઈને ડાયરેક્ટ ઉકેરામાં જઈને પેજો ફોડું
હા
ઓ ઓ એવું કરી તું મારે તો.
એવું સોળ પેજી ને ફોડા. એમ તો એવો હસે એવો હસે, પણ કાઢર નહીં બાળી કરવાના.
હવે આ ભાઈબંધો કહેવાય.
હા, પણ નેન પણ હતું એમાં હું એવું બધું ચાલુ રહેતું હતું.
અરે એમ તો ઉભો ઉભો હસતો તો
હા બડુબા, તમારે પેલા જમાનો હતો, આમાં આ જમાનાની વાત નહીં.
હા, એની તો તું વાત જ ના કરે. અમારો જમાનો હતો ને એનો આમ અલગ જ વાત.
હમ એવું.
અત્યારે તો તમારે બધાને ફોન આવી જાય, બરોબર?
હા.
ફોન લઈને આખો દાડો ઓમ પડે રહ્યો, એક ઓમ હોય એક ઓમ હોય, કશું તમારું ફોનમાં ફોનમાં જિંદગી જતી રહેવાની. અમારા વખતે કેવું હતું બધા, સવારે પાંચ વાગે ઉઠી જવાનું.
હમ
ઉઠી નહીં તો બાપો સીધો ધોકો ચોળે બૈડા.
એવું.
ઉઠીને તો દોડવા જવાનું, પછી ખેતરના કોમે જવાનું, પછી થી આવીએ એટલે તલાએ નાહવા જવાનું, ભેહો ચારવા જવાનું.
ત્યાં તમે પેહોન બેહો બહુ ચાવા જાય છે ને કાકા?
બહુ જ બહુ એટલે બહુ
અમે ડોગરો બહુ જ્યા,
એવું.
બહુ.
દસ દસ કિલોમીટર આખા જઈએ.
સાચી વાત હો. પેલા કઈડિયા પેલા હેડીન ડોગે રોપવા જતા હતા.
તમને તો હસું જ આવે, તમને તો હસું જ આવે. અત્યારે તમારે ને ચોક જવું હોય ને આટલે આમ પેલા આના ઘરે જવું હોય ને તો તું આમ કઈ આમ આમ કિક મારીને ઉપડી જઈશ.
તમે
અમે તો જ્યાં કચ્છે આમ આખે આખે જવું હોય ને દસ દસ કિલોમીટર તો હેડીને જવાનું.
આમાં ઘરે વચમાં હમણાં લગી કોઠી પડી રહેતી હતી, એમાં પેલું અનાજ ભરાતું હતું. અને મારા કાકાએ શિખર શું થયું, શિખર મારા કાકીએ ધોકો માર્યો, અરે કચી મેં ધોકો કોઠી પડી આવડી એક ભાઈ ગયો.
રહ્યો તું એ વાત ચો કઈ વફર એ હે ને તે ધોકો ચોડે ને એના કહેતો તું. હા, પેલો ધોકો મને ચોડે તો હા ભાગી નાખે એ કહેતો નહીં પાહો.
શું વાત કરો લે તમે?
હું વાપરી ગયો, વાપરી ગયો. હું
એ તો અમારી વાત હતી.
દેવો કે દેવો કીધું કે દેવો કીધું,
કહેવાનું નહીં.
હા, ઉભા રહો, હું કહી જ દઉં હવે.
હું કહું હમણાં કહું હમણાં કહું.
કહી દે કહી દે.
એમાં જેવું થયું, હું લગભગ બીજા બીજા કે ત્રીજા ભણતો હતો નહીં કાકા? તે
એટલે આ તો મોઢું કરે યાર.
પણ મારી વાત તો હવે એમને થાય મોટું ચમકે થોડું હસ્યા જેવું આમાં. તે માં કાચી બાળકો રોટલું વઘારતી હતી, તે રોટલું વઘારી દીધું.
હા હા,
અમે ચૂલા આગળ બેઠા હતા. મા કાકા પેલી ઘઉંની કોથળી ખબર, પેલું જૂના જમાનામાં પેલા પેલી એરી આવતી હતી, શું કહેવાય, બોરા નહીં યાર, આ કોઠી, પેલું આમ બાયણું ખોલીને ચોખાને એવું કાઢતા.
બોરા બોરા કોઠી, ઓ કોઠી, હો હો અંદર અમે અમે બહુ ભર્યો ના.
તો મારા કાકા એમાં પેલું એર્યું નાખતા. મારા કાકાને બે ફેરી કીધું કે પાણી ભરી આલો, કે પાણી ભરી આલો.
હા
આ વળી વાપર્યું નહીં, છૂટું વેલણ ઠોક્યું પેલા, તે વેલણ ના વાગ્યું અને ધોકો ઠોકે ને એવો હાથ ઉપર આવે મારા કાકા.
વેમા છે અલે
હા, તે હાથ ભાઈ નાખ્યો તો અને કોઠી ભય નાખી હતી મારા કાચીએ તો.
તને એ વખતે મને કે ખબર કે હું બાથરૂમમાં પડી ગયો હતો કે કે તમે હાથ ભાઈ ગયો કે મારો કે.
હા, આ તો જુઠ્ઠું બોલો, આ તો જુઠ્ઠું બોલો.
પોલ ખુલી ગઈ તમારી.
અરે અરે ભેમાજી,
કોઈક ઇજ્જત કરો, ઇજ્જત.
તમે યાર મારા જોડે જુઠ્ઠું બોલે. ચોડે તો ચોડે, એમાં હું હવે.
અત્યારે મારા કાકો આમ હું સાચું કહું ને, ખાલી આમ આંખો બંધ કરીને ઊંઘમાં ઊભા થાય ને તો આમ આટલે જતી રહે.
હમ હમ
આ તો હશે કાકા, મોનતા નહીં.
બહુ કે કે નહીં કરવાનું પછી આપણું એમનું કે
એટલે ઊંઘવાનું ઊંઘવા જાય ચોકન જાય.
ઊંઘમાં નહીં
તમારી બધી તો પોલ ખુલી જઈ.
ઈરા એમ કે તમારે શરત પાડી પાડી અડો
સીની સરસ.
નહીં. આ તો ઊંઘમાં બધા પેલી એક્શન કરતા પિક્ચરમાં પોત પગલા ભરીને કે આટલે આરી વસ્તુ હ.
ઓવો ઓવો પગલા ગણેલો હોય એવું એવું
હા, ઊંઘમાં પછી એ બધું કરવાનું. કોઈ પાણી પીવા જવું ને તો એમ એમ જ અને કરી દે તો બોલો ચેટલા શરત પારી કાકા
કશું ના કરે કહેતા કાકા. હેડ શરત પાડી આપણે.
પાત દે તાન.
લેડો
આ યાર
રૂપિયા રૂપિયાની શરત.
એ ના એ રૂપિયો નહીં,
હા તો આઠોની આઠોની ની આડો.
આઠો ને આઠ
હા બરોબર.
પણ એ તો પહેલા જમાનાની હશે, શું લાવવાની?
મલ હા આમાં જોઈએ પરી આઠોની.
એ તો હ મા જોડે.
આમ
એ પેમાજી જોડે હશે હ ને પેમાજી
એ મેં તો હાચવી હાચવી મેલી હશે.
મા મા કાકાએ તો પેલી પહેલાના જમાને પેલી કોધી બાબુ વાળી ટ્રેક્ટર વાળી પેલી નથી આવતી રૂપિયાની નોટ, એ
બંધ થઈ તું.
હોવ,
હુધી હ.
એવું
બધું રાખું હું તો.
મેં જોયેલી એ રહી,
તું એ ચોકન જોયેલી.
આમાં તો
વાત કહું,
મેં જોયેલી છે.
મા કાકા તો સિક્કા ને બિક્કા હજુ હાચવીને રાખે.
તમે હે ને પહેલા જમાનાનું શું કર્યું ખબર હે?
આ પાયલી ને પેલી અઢૂણી કે ને બધું.
પહેલા જમાનામાં તમે હે ને પૈસા જ નકરે હાચવી હાચવીને મેલી દીધા પહેલાના. હવે કોમમાં આવશે તમારે. કંજૂસ માળવાળી બહુ કરી તમે.
આવડું મોટું આવડું મોટું હોનાનું બિસ્કીટ પડ્યું, હજુ પૂરા એમને કીધું નહીં.
એવું કહી દઉં હું અને કાં તો ખાઈ જા ચકરી નહીં.
તાર કહેતો નહીં, નકર ખાઈ નહીં જાય હમણાં ને ત્યાં તું લઈને જતું રે હંતાર બે મારું કરવાનું.
એવું
એ એમ પૂરા હા ફરજે
હમ હા
આપણે ને પેલી તી ચેવી ચેવી શરત રખાઈ હતી કેટલાની?
હમ પાયલીની આઠોણીની.
આઠો નહીં, આઠો નહીં નહીં એવું નહીં કરવાનું આપણે ને.
હમ હા તો હા
જે કારણ કે હવે આપણે જે રમીએ ને એમાં કારણ કે અરે હારી ગયા બરોબર, તો એમને કાલે ને વાડીએ પ્રોગ્રામ કરાવવાનો ચાલે ને?
હા હા ચાલો ચાલો.
કારણ કે યાર આપણે અમે શિયાળામાં પ્રોગ્રામ કરીએ જ છીએ ખેતરે વાડીએ આપણે, એટલે એ રીત કરી દઈએ તો સારું નહીં, આપણે બધાને મજા આવે.
હા ઓ તું એ ટોટા કો તો લસણ બકારીએ.
હે
એટલે વગાડવાનું લે, બગાડવાનું નહીં યાર.
અલે હા વકારીએ.
હા બકાડી
અલે વકારવાનું વકારવાનું એટલે તું.
હા એ તો ગમે તે કરશું બરોબર આપણે, પણ એવું કરીએ હો ને.
હા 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 પદુકાનું.
એ તો પેમાજીનું જોઈ ને યાર.
હારવાના તો એ જ છે, તું ટેન્શન ના લે બરોબર.
હા રેડ.
ના ના ખોટી વાત હે, રવા દે.
અને એક વાત હવે મારી વાત વાપરો.
હા
હું સવારે યા આપણે નાનપણની વાત તમે કીધી હતી ને એટલે મને યાદ આવી.
હા હા
હું સવારે વહેલો ઉઠું અને વહેલો ઉઠતો નતો પણ મારા કાકી મને ઉઠાડતી હતી.
હમ
અને પછી મારા કાકા તો બળદગાડું લઈને જતા રહ્યા હોય અને હંગત બધું લઈ ગયા હોય, એટલે એ કરે ને તે ખેરતા હોય અને એવી બૂમો પાડે
હમ
શું ખેડતા હોય, શું ખેડતા હોય, શું ખેડતા હોય, પણ શું ખેડતા હોય
ને, હળ લઈને ખેરતા હોય, બળદગાડું લઈને શેતર ખેરતા હોય,
શેતર.
એટલે એમ બોલો ને, રોડ ખેડતા હોય
રોડ ના ખેરતા બધો અમને તે ખેરતા હોય ને તો શે શે બૂમો પાડે ખબર એ તો હાટ હુટ કરે.
હા હમ
અને બીજી વાત કહું હવે, એ અમે બધા અમને તો
હમ
ના, એટલે પહેલી વાતમાં હતું એમ કેજો મને.
એ આઠ ઊંટનું આઠ ઊંટ.
ઉઠું
આઠ ફૂટ હતું એમાં.
અરે અરે
નહીં નહીં, અને બીજી વાત કહું, તમને યાદ તો નહીં હોય પણ જેમ કે હે ને મને યાદ તો અને યા એમાં શું હતું ખબર?
હા
હમ
આપણે બધા, તું નેનો હતો તન તે આપણે બધા જેતા વાબલીએ તાન તો અમે કાતરા જેવા ખાઈ ખર, બહુ ખાઈ અને ઓખમ હે આ ઓમ થઈ જઈએ અમે કાતરા ખાઈ લે આમ ઓમ થઈ જઈએ.
હા, જેવા કાતરા આવતા હતા ખબર? જેવું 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 પેલા એક
તે હું તો અમે આમ મોઢામાં પાણી આવી જતું હતું. અને અમે તો જ્યાં બધા કાતરા ખાવા, અને હવ પેલા હે ને તે આને કાકો ચડી ગયો અત્યારે, એટલું શરીર આમ હતું ને તોય.
હમ હમ
અને પછી હું ચડ્યો અત્યારે, અને એ તો મન ચડાઈ અને ઉતરી ગયો.
હમ હા
અને પછી હું તો ઉતરી કોઈ નહીં, તે હું તો ઉપર એવા બોખા પાડું ને તે પછી રોતો હતો ને તે કાગડાને માળો ઈ કણ, તે કાગડો મને તો ચોચો મારે, તે હું તો પરાણે
હમ હા
એ ડારે ઓમ લબડી રહ્યો, ઓમ લબડી રહ્યો.
પરાણે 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 ભડા ભૂત રહ્યો હું.
કાકા કેટલી ચોથો મારે?
બાબા કાકા હતા તે બૂમપાડી કહેવાય ને.
અને પછી મારા કાકા આયા, મને તો એવો મારે ને
એ તાર કાકા જ મેલીને નાઈ ગયા હતા એવું આવે બૂમ પાડે તો.
એ બધા તો.
હાલ લેડો, આપણે પેલું રમવા જઈએ હેડો.
એવું બોલે આડે પછી
હવે ભાઈ નહીં મજા આવે, હેડો.
અને અને પછી આ અમે તો તલાઈમાં જઈ
પછી ઊંઘવા જવાનું. આ
હમ
અને પછી કમળ કાકડી કાઢી અને પછી ઘરે જતા રે.
એ કાકા, એ આ આપણું જે તલાઈ ગોમનું રહ્યું એ તો અત્યારે મોટું થયું ને, બાકી જ્યારે તમે નેના હતા તાન તો કોરે કોરે જશે પેલી કમર કાકડી ને બધું.
હમ બહુ કમળ કાકડી કાઢી.
આખા દલામ નકરી કમર કાકડી હતી.
હવે તો કમર કાકડી જોવા જ નહીં મળતી પેલા જેવી.
આમાં તો બહુ હતી.
ત્યાં પાકમાં અમારે એવું બહુ આવતું
હવે કશું ના જોવા મળે.
પણ પેલા કેવું હતું ખબર?
ભણવા જતા હતા.
કમર હતી ને કમર એ નતું જોવા મળતી. અત્યારે કાકડી છે જ ને બધા કાકડી છે,
અરે એવી નહીં લે, તું તો જોઈએ નહીં હોય. કમરનું ફૂલ જોયું?
કાકડી અત્યારે હોય ખબર ખેતરમાં નહીં વાત આપણે કાકડી
ફૂલ આમ
એવી નહીં જોય.
હા, બધા વગર ફોની લપ કરે
કોણ ના ખબર હોય, તાર કાકાને
કેવી આવો પણ
હો, રમતા નહીં.
પૂછજે ખાલી તું કેવું હતું, શું કેવું તને ના ખબર હોય.
એ તો કઈ કહેતા જ નહીં.
હા, તો એમને બોધવાનું કેવું કરશું?
એ તો કરીએ.
બધવાનું.
લે આ પટ્ટો, લે આ પટ્ટો વારે આરે લઈ જઈએ.
હા,
હા, અરે અરે
જો નહીં દેખાતો હું હું કરો.
આઈ જાડો ભેમાજી.
મને જ બતાવવાનું
તો તમને જ ને પૂડો, તમને જ હોય ને. આપણે શરત નહીં હતી કે તમે અંતે ઊંઘમાં ગમે એટલું કે આમ હોય ને તો તમને ખબર પડી જાય કે પાણી પીઆવો ઊંઘમાં અને આમ કરી દો.
પુરાન તમે હે ને,
લાવ હું બધું
ના હું બોતે
તમે પુરાન આલો, તારા નહીં બોતવાનું,
હું બધું
કેમ?
પુરાન તમે બોતવા આલો.
હાલ એટલે એમને તકલીફ હ ફોને.
પૂરા તું આ બાજુ એમ
અરે કોને તકલીફ હોય તો એમાં મારું વાંધો હતો.
તમે ઉભા રહ્યો, આરે બોધી દે. પૂરા તારે રીતે બોધવાનું કે મને દેખાય બરોબર.
હમ હા
અને હે ને જોકર હે ને તે પેલો બળિયું હોય ને તારે ઈકન કે કાકા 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 એ રીતે કહેવાનું, એટલે હું ઈકન જઈ અને બીજે હા એને દેખાય એવું બોધી પાવ.
હમ હમ સારું સારું,
બોતી દે કે નહીં?
બધું બા થઈ ગયું.
અને વાપર પૂરા મેં તો સમજી દીધું
થઈ ગયું.
મને લાગે હ આ બે બાપ દીકરા કોક કર્યું તો લાગે જ છે.
બરોબર.
મને કોક કરવા દે.
પર મેં તો હવે
અરે
આપણે ને હવે અમને બનતી જશે બરોબર, પણ મને લાગે કે આ બે બાપ દીકરા ને કોક ચક્કર કર્યો.
હમ કોક બોલતો તો ખરો એ.
એટલે આપણે કરવાનું ખબર હવે, તારે ને આપણે તારા અવાજમાં નહીં બોલવાનું, તારા ને મોરના અવાજમાં બોલવાનું.
હું આવ.
હા મોરના, બરોબર. એમ હું તારા ને ઉંદેડાનો અવાજ કાઢવાનો.
હમ ઓ
ઉંદેડા ઉંદેડા હો ને.
અને પેલા એને કહી દો, ચકરીને કહી દો.
હા એ વાય જો પૂરા વાત કહું, આપણે ને યાર એક શરત રાખીએ કે આપણે ને પોતાના અવાજમાં નહીં બોલવાનું, આપણે ને કોઈક બીજો અવાજ કાઢવાનો.
હમ હમ જો હું કાઢવા ખાવ છો ખાલી.
તારા વાઘનો અવાજ કાઢવાનો. કાઢજે.
હવે પાડ દે હારે હમણાં. એટલે આ તો બિલાડી જેવું બોલી.
આ વાઘ હતો.
એટલે આ તો બિલાડી જેવું બોલે હારે.
ઓ જીરાફ બોલતો હોય એવું બોલે યાર.
એટલે જેમ આવું કરે હાર્યો. અરે
બિલાડી.
એ અવાજ કાઢજે બરોબર, વાઘનો અવાજ કાઢવાનો તાર. અને મોઈનો કાઢો. હું હોય હું ને મુઈનો કાઢો.
કૂતરાનો કાઢ્યો, કૂતરાનો.
હારે કૂતરાનો કાઢે. હેલો
અરે એ વાત કહું, ઓનો હનો કઢાવવાનો
કૂતરા જેમ દે
ઉંદેડાનો. આપણે ઉંદેડા ઉંદેડું પડ્યું.
બોલજે, ઉંદીર બોલાવજે.
કરજે.
આ ઓનો હનો કાઢવાનો
ના મારતો એ તો કાઢવાનો, તને નહીં કહેવાનો.
એને એને મોર મોર
ના, પણ કેવું પડે.
ના એ તો હું હમણાં કાઢું તો જોજે ખાલી.
હા બોલ, મૂળનો અવાજ કાઢજે. ના કાઢ, અમે બધાની કાઢો, કાઢ તું કાઢ કાઢ
મને કૂતરાનો જવાબ આવડે.
મોર નો નહીં આવડતું યાર.
કાઢ જેવો આવડે એવું.
તને જે આવડે કાઢ.
બહુ
અરે
આમ બધું તમે શાનો અવાજ કાઢવાનો?
એટલે કૂતરાનો મારો તો યાર વારે કાઢી દીધો અને મોલા નહીં યાર.
હા તો તમે મુલ્લાનો કાઢો તો.
કોઈક બીજું કે ને
હા કાધેરો.
કતેલો
હા
વાંચી વાંચી વાંચી.
અમે કાતેરા ને કાતેરાનો અવાજ આજ આવડે. હા લેડો લેડો કાકા, આ લેડો.
ગોર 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 ગોર.
એ તું નહીં, બધું તું ના હોય, હું
વન ટુ
તું રવા દે, તું બધા કે તાર નહીં
ફેવરે આવો. ભરે આટલા આવો તમે. તું આપો જતો લે પર જો.
કુદરી ફેવડો કુદરી.
એ
એ
ચક્કર આવે હવે તો મને.
અલે હવે ચમ બધા આમ વાંચીને એવું બધું બોલાવે? એટલે
એમાં કાકા બીવાઈ ગયા લાગે.
એટલે મારા બેટા અરે મને ખરાબ આમ તો નહીં મૂકી જાય ને એમ કરીને એવું જ લાગે. આ બધા વાઘ ને બધો હાનો અવાજ આવે, કતેડાનો ને બધો અવાજ આવે હોય તો.
લ્યા જબરી કરી. એટલે મારું બેટું ભૂરિયો મને કહેતો હતો કે કાકા હું આવે ને તે હું અવાજ કઈ નહીં બાજુ આવજો. ત્યાં બધા અવાજ કેમ અવાજ એ કે આવતો નહીં, ભૂરિયો નહીં દેખાતો, કોઈ હ નહીં, આમ બધું જબરી કરી હવે.
મારે અમના ઉપર વીસ હજાર નહીં કાઢ નાખો, મોકો હારો.
એટલે આ મને અમને અવાજ બદલી નાખે લાગે, અવાજ બદલે પણ હવે હું ઓળખું છું તા જબરી કરી.
એટલે આ મારું બેટું, મારા કાકા તો જબરા ગોથે ચડી ગયા. હવે શું કરવાનું એમનું? હા, મારા આઈડિયા વાપરવું પડશે.
મારે હવે શું કરવાનું? બધાએ હવે અવાજ બદલી નાખ્યો, મારે હવે કોઈક બુદ્ધિ દોડાવી પડશે. આવો અવાજ તો મારે ભૂરિયો કાઢતો તો ખરી, દાડામાં એક ફેર તો કાઢ જ રહ્યો. ભૂરિયો હા ગોડા જેવો પણ એ રહ્યો મારા માટે મરી જાય લાગે. હારે ભૂરિયો જોવા જોવો, એના જોડે જ જવા દેવો મને.
આ આઈ ગયો ખોટો ખોટો
ભૂરિયો આવી ગયો.
એ એ ભેમા કાકા, ખોટા પડ્યા, ખોટા પડ્યા, ખોટા પડ્યા, ખોટા પડ્યા. ઊંચું કરો, ઊંચું, ઊંચું.
કોણ હતું?
ખોટા પડ્યા.
કોણ હતું?
તમે હતા
હું હતો.
હોવા, ખોટા પડ્યા.
દેવા? દેવા વાત કરો દેવા.
એ કાકા, તમે શું કર્યું પૂડો? હું કૂતરાનો અવાજ કરતો દરરોજ દરરોજ, ખબર નહીં પડતી તમને?
એટલે પણ આવું તને કોને શીખવાડ્યું તું બધું? તો આજે હું જેટલું મારું બુદ્ધિ દોડે તને ખબર?
એટલે પણ હવે કાલ ખોટું, કાલ પૈસા નહીં, પાર્ટી જોઈને આવશે ને વાડીએ પ્રોગ્રામ કરવાનો, પણ એ કઈ બેસી જાય.
દેવા દેવા જલ્દી દેવા, આપણે કાલનો પ્રોગ્રામ
હવે કશું
ફાઈનલ.
ફાઈનલ.
ભેમા કાકા, પૈસા તો હે ને
એ તો હોય કે ના હોય આપણે જોવાનું યાર.
પેલું.
શાક મંગાવવાની હો અંગત.
હમ
હા સાચી
હો.
પેલી ફેર હાર્યો હાર્યો, આ મને ફોહલાઈ ગયા.
લાવો કાકા, હું પદું લઉં હવે. હા બી હાલ વરાઈ દે હોમાં હાટી.
તમે તાર લ્યો.
એ હું વરાવું?
એ વાટકો વાટકો. આ પૂરીઓ છે ને આપણા ટાઈમે જતો રહ્યો ને, મસ્તી કરવાની મજા આવશે. એટલે પૂરીઓ પદું આવી
અરે વરાઈ દે તો આપણે આપણે હારી જવું.
ના એ જોઈ જવા દો આપણે.
હારે
પૂરિયા ઉભો, હું પૂરિયા હું બાજુ.
લાવો, હું પદું લઉં.
તે વાર ખૂબ જ.
તું હે ને તે હવે ધ્યાનથી રમજે, કેમ ખબર ને કે આપણે બીજી દન ખીચડી ખવડાવવાનું થા.
હમ હમ
ખીચડી નહીં પણ ગમે તે કોક ખવડાવવાનું થા, બરોબર?
હવે તો પાકું ભોજન રાખવાનું છે.
એ એ તો ખવડાવવું જ પડશે, ખવડાવવું જ
ખવડાવવામાં ખવડાવવામાં રહ્યા કર્યો.
અરે લઈ જા.
પડશે તમારે.
ના આવીએ પણ હવે હા જોઈએ ના
હા હા તો જોઈએ જોઈએ.
લે તને દેવલા પહેરાવતી નહીં હારતું, લાય હું પહેર દઉં.
એ રવા દે, હું ક્યાં.
અરે આ તો યાર
હું પ્યાર આવલો.
ના ના બધી અમને ખબર પડે. એમાંથી તમે કેટલામાં અમને બધી ખબર પડે.
ફોન લઈ ગઈ. ઉભા રે ઉભા રે ઉભા રે, એક આઈડિયા વાપરું.
તમે ના બોલાવશો મને.
આ ચેટલા હે? આ ચેટલા હે?
પોચ.
આ ચેટલા હે?
સાડા ચૌદ.
બોલો બોલો.
હવે નહીં દેખાતું. કમ્પ્લીટ કમ્પ્લીટ.
એટલે તું એનો ભાઈ છે ને, હું પૂછું આખો રે.
હાલ લ્યો પૂછો.
આ કેટલા?
હારી હાથ છો
લેપટા એટલી બધી વાગરી હોય કોઈના?
એ મને લાગે હું ખબર ઓને દેખાતું એટલે નાટક કરે.
હા ના થાય તું બે કશું
થાય, હારી હાથ છો. ગણો, હું હું ગણો ઉભા રહ્યો. આ કેટલા થાય? ત્રણ ત્રણ દુ છ, ત્રણ ત્રણ નવ, પચીસ, સાડત્રીસ, પચાસ, બરોબર? પચીસ પચાસ, પંચોતેર, પંચોતેર ને પચીસ હો, અને ડબલ ફેર ગણો એ રે કેટલી થાય?
તમને
એટલે આરે તો ચકડી હોય ને, આપણને ચકડી બનાવશે યાર.
તમને ના આવડે જોય,
બોલ હું લે.
પચીસ પચાસ પચાસ હો, હોન હો, દોઢ હો.
તમને ના આવડે.
એટલે પછી બંધ કર નહીં યાર.
હા પદું લેવા દો.
યાર અમને શું કહેવાનું?
હા રે હા ઓકે.
એકડો.
હા ખોટું હવે નહીં દેખાતું યાર. હા
એ નાક ઊંચું રાખો ને, શ્વાસ બંધ થઈ જાય.
એ
એ ચેવો લાગે છે જી.
લે રવા દે ને, બહુ ના હોય પછી.
હા હેલો હા હેલો હા
આમાં
બસ લ્યો,
હેડ પદુ લે હેડ.
પેલી કાકાને ચેટલી ચિંતા હે,
એ એ બાલ લે, બાલ ફેંદાઈ જાય.
ના ફેદાય
દેખાય નહીં તને ફિટ થઈ જાય એટલે. હા હા જો એમ.
બસ લ્યો.
લે એ વાન તો પેલા વાળ જેવા વાળ છે લે.
લે, જે કરવાનું હોય કરો.
યાર હવે હું કેવું લો પૂરા.
હા,
એ અને તમે હે ને કશું બોલતા નહીં બરોબર? સાચું કહું નકર તો તમારે બે પ્રોગ્રામ કરાવવા પડશે.
સાસલા આવી પડશે ભાઈ તમારો.
ચાસ તો લાવવાની જ છે એમને.
એ પેમાં કે તમે કેવા હાર્યા
આમાં
યાર પે
ને હાર્યા ને બરોબર નહીં.
કૂતરી પીવાની. એ
એ દેવા
ખાવું છું હાર
દેવા, એ દેવા, તાર સાસ પીવાની ને
આપણને હું ફેવરું યાર.
હોવા
આમાં ઘરે કૂતરી પીવાની, કાલ દોઈને લેતા હે.
કૂતરીની દહીં પીવાની
સામ હું થાય સાસ નહીં.
તાન
એ એ હું ફેવરું દેવા મસ્તી ના કરે ને યાર.
તું તાર કાકા બે જણા પી પીને મોટા થયા લાગે.
ફેવરું
હા ઓના ને એકલો મેલ દઈએ ચોપા મિનિટ તો જવાનું નહીં અને આપણે જરૂર કરે ભાઈ બે જઈએ શાંતિ.
એ અમે થાક લાગે નહીં યાર.
થાક લાગ્યો લે આપણે બે જો.
મેં બધા શું છે લે લે શું દેખાતું નહીં મન તો. એ કોના દેવા? એ દેવા, અલે આ તો પાઇપ એ સાઈડ જવાનું લે.
તમે ચકરીને વાદે શું કરાવવા દો તમારા છોકરા? તમારા છોકરાને બગાડશો એ મનીમાં.
તો ગોતો જ પડશે ને, તો આવી જાય. દેવા, એ દેવા, લે આ કોણ હે?
ઉતારી નહીં.
એટલે આ તો ચકરી હે. ઓય
લે એ લે ભૂરા, લે ભૂરા,
એટલે હું થી લેવાના
ભાઈ,
લે ઉભા રે, ઉભા રે, ઉભા રે, બાર.
અરે એ પૂર્યો, એ પૂર્યો, બે બે ફોન થઈ ગયો, બે ફોન થઈ ગયો.
અરે હું થયું લે?
એ દેવા તું ક્યાં હતો?
લે કાઢજો.
એટલે બે ફોન થઈ ગયો. અરે
શું થયું આને?
શી ખબર પડે તો આવી. આપણે તો દેવા ગોતવા આયા.
લે ઉભો કરો, ઉભો કરો, ઉભા રહો.
કે કોઈ કડી નહીં જોઈ લ્યો, કોઈ કડી નહીં.
ભૂરા, એ ભૂરા,
એ ઉભા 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 ઉભા, હું હું ડોક્ટર નું શીખેલો, મને ખબર થોડી થોડી.
ઓય
ઉભા રહો.
હવા ભાઈ, તોય દેખાય ના કાંઈ આઈ બનશે
ભૂરા
એ ભૂરા, ભૂરા, શું થયું લે? આ ભૂરા નું થયું?
એ સાસ લેતા આવો, સાસ.
તોય લાવવાની.
દેવા, આનો કાલ પ્રોગ્રામ ના કરાવવો પડે એટલે આ નાટક તો નહીં કરતો.
હું પ્રોગ્રામ ના કરું પણ માટે નાટક કરતા લાગે. આને
ઉપર ઉપર ઉપર, હું ખાલી ખાલી કહું.
એટલે કોક કરો આનું.
ઉપર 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 વાત
ઉપર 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 ભૂરા, હેડ ઉભો થઈ જા પછી કાલ પ્રોગ્રામ ના કરાવતા. હેડ ઉભો થઈ જા.
કાલ પ્રોગ્રામ કેન્સલ રાખ્યું હોય, બહાર જવાનું હતી.
હો
પૂરા હે પૂરા, એ પ્રોગ્રામ કેન્સલ રાખ્યો કાલનો.
એટલે એ શું થયું?
હા જો હન.
જાગ્યો.
નાટક કરે.
એટલે એ ઉભો થા ના બુડા.
કરો કરો.
હા, શું કર્યું બેટા ને બેટા?
ઓને હે ને
ચેવું થયું જ નહીં તને કોઈ?
ના ના કાકા, તો ખાલી મજાક કરતો હતો.
આનું કરતા હતા અડધી રાતે?
અમે તો પેલું અધરું ચકરું રમતા હતા.
એટલે અડધી રાતે રમાય એવું?
અલે આ તો ખાલી નેનપણની યાદ આવી જાય એટલે રમતા થઈ ગયા.
એટલે કાકા ચેલેન્જ આ લીધી આ તો કોક.
એટલે ચેલેન્જ કરાય અડધી રાતે? તમને ખબર નહીં પડતી મોટા એમ?
અલે અમાર ચેલેન્જ ને એવું નતું, પણ આ તો નેનપણની યાર યાદ આવી જાય એટલે રમતા થઈ ગયા.
તાન નાનપણની યાદ આવી ગઈ. આ પડ્યો હમણાં સાચું કોક કર્યું. આ તો ખાલી ખાલી મસ્તી કરતો હતો.
હા રેડો ને, ભૂલ થઈ ગઈ અમારી.
વાત તો મારા કાકાની વાત તો સાચી હો.
તમે તો પૂરા મોટા એમ ખોટા.
તમે શું કયો?
સાચી વાત યાર, દેવા ના આપણે કરે.
અને તમારો છોકરો થાય ને તમે શું કરો?
પણ આરે કર્યું ભાઈ, હું કરું?
એ ભેમાજી, મારે એકલા માથે ના નાખતું યાર. તમે રમવા કહેતા હતા,
એમાં કાકા અમારે એકલાનો વખ ના કાઢે હો, તમે હુર ચડાવી દીધી હતી રમવાનું ને પણ યાર તો
રમવાનું તમે એ કહેતા હતા.
અને આ આ બધા નાટક ના કરશો.
તમે લાયા હતા.
અડધી રાતના કોકને ઊંઘવા દેવું, કોક બચારું કેટલી મહેનત કરીને આવી ઊંઘ્યો હોય, ઘડીક તો ઊંઘવા દેતા હોય તો.
સારું
અને એના કરતા તો તુવેરો હાથવા જતા હોય ખેતરમાં.
સારું હેડો.
વાત સાચી.
ક્યારે જવાના લઈ?
હાલો, આજ તો હું નહીં થતા જઈએ.
હવે દેવા ક્યારે તું એ
આવું હેડો બરોબર.
જલ્દી આવજે.
દેવા, આપણે હે ને પ્રોગ્રામ તો કરવાનો જ છે હો. હવે આપણે આપણે આ નાટક તો નહીં કરવાનું, પ્રોગ્રામ તો કરશું જ.
હા હા, પ્રોગ્રામ તો કરવાનો જ છે.
આપણે જીતી ગયા, આપણે જીતી ગયા.
ઇત્યા તો આપણે જ છે હો.
એ તું ઘરે જાય ને હું જાઉં.
ઇત્યા, અલે ઇત્યા, અમે હું જાઉં હેડો હો, મારા કાકા બોલાવો.